Surat પોલીસને ડ્રગ્સ મામલે વધુ એક સફળતા મળી છે. રાજસ્થાન સહિત અન્ય રાજ્યમાંથી ડ્રગ્સ મંગાવી Surat શહેરમાં વેપલો કરનાર મુખ્ય સૂત્રધાર સહિત ડિલિવરી લેવા આવનાર બે આરોપીની ધરપકડ કરવામાં Surat પોલીસને સફળતા મળી છે. Suratના ઉધના વિસ્તારમાં આવેલી એક હોટેલ આરોપી ડ્રગ્સ સાથે હોવાની બાતમી મળતા Suratની એસઓજી પોલીસ ત્યાં પહોંચી હતી અને હોટેલમાં રેડ કરવામાં આવી હતી. રેડ દરમિયાન આરોપી રંગે હાથે પકડાઈ ગયો હતો અને તેમની પાસેથી મોટી માત્રામાં ડ્રગ્સનો જથ્થો પકડાયો હતો. એટલું જ નહીં, પરંતુ ડિલિવરી લેનાર આરોપીની પણ ધરપકડ કરવામાં આવી હતી.
એવા એક બાતમી આપણને મળી હતી કે એક રાજસ્થાનના એક વ્યક્તિ છે જો અહીંયા આવે છે એમડી ડ્રગ્સ સપ્લાય કરવા માટે. આ બાતમીના આધારે જો પોલીસે વાચમાંથી અને સલાબતપુરાના એક હોટલમાંથી આ વ્યક્તિ, જેના નામ છે ચેતનકુમાર સાહુ, જેના લગભગ 22 વર્ષ ઉંમર છે, એના જો 354 ગ્રામ એમડી સાથે એની ધરપકડ કરી છે અને આ વ્યક્તિ પાસેથી જો એના વાહનો, મોબાઈલ ફોન આ બધા રિકવર કરવામાં આવેલા. પછી ફર્ધર જો એના પૂરા જો લિંક હતા, આ અહીંયા આવીને જો એ બીજા બે મેન અહીંયાના જો પેડલર છે, આ પેડલરોને આપવાના હતા, જેમાં એક અનીસ કરીને નામ છે, અનીસ ખાન ઉર્ફે અન્નુ લકડવાલા, આ ભાટિયાના વિસ્તારમાં રહે છે અને આ પણ જો આ પ્રકારના પ્રવૃત્તિમાં અગાઉ 6 મહિના પહેલે બી એનડીપીએસના પેડલિંગ કેસમાં પકડાયા હતા. આ બી એક ગુનેગાર વ્યક્તિ જેના પર 3-4 ગુનાઓ દાખલ થયા છે, મર્ડરના બી ગુનાઓ એના પર દાખલ થયા છે, એક આ સામેલ હતા. અને બીજા એક આરોપી છે જેના નામ છે વિકાસ આહિર, આ બી એના ઉપર બી અહીંયાના હિસ્ટ્રી શીટર અને ક્રિમિનલ વ્યક્તિ છે અને 6 જેટલા ગુનાઓ એના ઉપર બી દાખલ થયેલા છે. જો આ બંનેને બી ધરપકડ કરવામાં આવી છે. કુલ 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સાથોસાથ બીજા એના જો સહ આરોપીએ બીજા ક્યાંથી ઓર કોણ કોણ સાથે સંકળાયેલા છે એના ઉપર તપાસ ચાલુ છે.